નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે બનાસકાંઠાના જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમના સમાચાર. તો તારીખ થઈ છે ઓગણીસ નવ બે હજાર પચીસ, સમય થયો છે નવ વાગે. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં કેટલું પાણી આવે છે, બનાસ નદીમાં કેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે મિત્રો. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં પાણીની આવકની, તો નવસો ને ઓગણપચાસ ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે મિત્રો. જો દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ થશે તો આવકમાં વધારો જોવા મળશે મિત્રો. અને સપાટીની વાત કરીએ તો છસો ને બે પોઈન્ટ ઓગણીસની સપાટી પોણી પોકી ગઈ છે મિત્રો. ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે મિત્રો. તો કાલે છ વાગે બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે મિત્રો. બનાસ નદીમાં કેટલું પાણી છોડવામાં આવે તેની માહિતી આપી અમે આપી દઈએ છીએ. તો બનાસ નદીમાં નવસો ને બાવન ક્યુસેક પાણી છોડવામાં આવી રહી છે મિત્રો, અને બે દરવાજા પણ ખુલ્લા છે મિત્રો. આ હતા દાંતીવાડા ડેમના સમાચાર. તો દાંતીવાડા ડેમના સમાચાર સમજી ગયા તો કોમેન્ટમાં અમને તમે જણાવતા રહેજો. અને કાલે તમને અમે લાઈવ કરીને બતાવ્યો તો દાંતીવાડા ડેમ.